દહેગામ તાલુકાના હાલીસા રોડ ઉપરથી પોલીસે વિદેશી દારૂ પકડી પાડ્યો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસને પૂર્વ બાતમી મળી હતી કે વાસણ ચૌધરીથી હાલીસા રોડ પર દારૂ ભરેલી એક ક્રેટા કાર વિદેશી દારૂ ભરીને આવવાની છે. તેથી પોલીસે આ મુખ્ય માર્ગ ઉપર પોલીસે વાહનોની આડમાં ગોઠવીને રસ્તો બ્લોક કર્યો હતો. સરકારી ખીલા બોક્સનો ઉપયોગ કરી ખીલાવાળા પટ્ટા રોડ ઉપર પાથરીને વોચ દરમિયાન જે બે મારુતિ કાર આવી હતી તેને આંતરિક હતી. તેમાં પોલીસે એક એકમો દારૂ ભરેલી કાર અને બીજી પાયલોટિંગ કરતી બે મારુતિ કારને પકડી પાડી હતી. અમદાવાદના પાંચ લોકોને પકડી લઈને 2 લાખથી વધુ દારૂ સહિત મુદ્દામાલ સાથે કુલ રૂપિયા 12.24 લાખનો મુદ્દામાલ પકડીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Agarsinh Chauhan, Dehgam.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.